ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં રૂપિયા ચાર કરોડથી વધુના વિકાસના કામોનું ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં પાંચબત્તી સર્કલથી જંબુસર બાયપાસ ચોકડી સુધીનો રોડ, મોહમ્મદપુરા સર્કલથી બંબાખાના સર્કલ સુધીનો રોડ, પેવર બ્લોકના કામ તેમજ રિટેનિંગ વોલ બનાવવાની કામગીરી સહિત બી ડિવિઝન પોલીસ મથક વિસ્તાર નજીક નાળાના બાંધકામનો સમાવેશ થાય છે. ત્યારે ખાતમુહૂર્ત પ્રસંગે ભરૂચ નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, સ્થાનિક નગરસેવકો સહિત પાલિકાના અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભરૂચ શહેરનો જે મુખ્ય માર્ગ છે, વેજલપુર બંબાખાનાથી પાંચ બત્તી સુધીનો રોડ અને મોહમ્મદપુરાથી પટેલ વેલફેર દવાખાના સુધીનો રોડ, આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. કુલ રૂપિયા ચાર કરોડ દસ હજાર અને દસ લાખ અને એસી હજાર રૂપિયાના ખર્ચે, એટલે અંદાજિત ચાર કરોડ અગિયાર લાખ રૂપિયાના ખર્ચે આ કામ થવાનું છે. આમાં ડામરનું કામ છે, સાથે સાથે પેવર બ્લોકનું કામ છે. મોહમ્મદપુરાથી લીમડી ચોક જતા વચ્ચે પ્રોટેક્શન વોલ, રિટેન વોલ બનાવવાની છે, એ કામનો સમાવેશ કરવામાં આવ્યો છે. અને બી ડિવિઝન પોલીસ સ્ટેશન પાસે જે નવું પ્રિકાસ્ટ નાળું બનાવવાનું છે, એ કામનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. કુલ મળીને અલગ અલગ પ્રકારના ચાર કામો ભેગા થઈને ચાર કરોડ અગિયાર લાખના આ કામનું ખાતમુહૂર્ત થયું છે. રાજ્ય સરકાર મુખ્યમંત્રી શહેરી સ્વર્ણિમ સડક યોજના અંતર્ગત આ કામ મંજૂર થયું છે. આ પ્રકારનું બીજું કામ ભરૂચમાં રેલવે સ્ટેશનથી જૂની આરટીઓ ઓફિસ સુધીનું પણ આ જ પ્રકારના મોટા ટેન્ડરથી કામનું આયોજન અત્યારે પ્રક્રિયામાં છે. આજે ચોમાસા પહેલા આ કામમાં ડામર સિવાયનો જેટલો પાર્ટ છે, પ્રોટેક્શન વોલ, નારું અને પેવર બ્લોકના કામ એ પૂર્ણ થશે અને વરસાદની સિઝનને ધ્યાનમાં રાખીને જરૂર લાગશે તો ડામરનું જે કામ છે એ ચોમા ચોમાસા પછી પણ કદાચ હાથ ધરીશું. ભરૂચના નાગરિક ભાઈઓ બહેનોને, ખાસ કરીને જૂના પશ્ચિમ વિસ્તારના ભાઈઓ બહેનોને આ કામથી ખૂબ મોટો લાભ આવનારા દિવસોમાં થશે.